જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શ્રી ભગવતી મા સાઠીનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું મા રાંદલની આ સાઠી દર રવિવાર મંગળવાર ગુરુવાર અને રવિ સપ્તમીના દિવસે સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી સુખ સૌભાગ્ય સમૃદ્ધિ અને મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે સંતાનની ઈચ્છા રાખનાર દંપતી જો આ સાઠીનો પાઠ કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે રાંદલમાની સાઠી એટલે સાહીઠ ગુણનો પાઠ એટલે કે સાહીઠ વાર રાંદલમાની સ્તુતી યમુનાના માતા છે જે રાણી રન્નાદે કહેવાયા આપણા હિન્દુ શાસ્ત્રમાં મા રન્નાદેને સંતાન આપનાર દેવી કહેવાય છે તેમની પૂજા આરાધના કરવાથી મન વાંચિત ફળ પ્રદાન થાય છે

શ્રી ગણેશજી પકડો બાઈ મંદમતી છું કરજો સહાય શબ્દ રૂડા આપો માત જાણે રાંદ સાક્ષાત શારદા કરજો બેડો પાર રન જય જય કાર સુંદર હાર બંધ બે ડુંગર નદી ગૌતમી ખળખળ વહેતી સંત શુરાની ગાથા કહેતી એક તરફ હરિયાળુ જંગલ નજર પડે જ્યાં ત્યાં છે મંગલ ગામની ફરતા પાંચ છે પીરો નવનાથ ના નવ મંદિરો ડુંગર પર મંદિર સોહાતું માતાજી જોઈ મનહર ખાતું બ્રહ્મ કુંડ નું જળ છે પવિત્ર ઈશ્વર નું જાણે કે ચિત્ર સાત શેરી સાક્ષાત કવિતા ઘર ઘર માં જ્યાં ગુંજે ગીતા તજા પર ફરે મુંગી બાની હોય પછી મુસીબત શ્યાનું ભૂમિ ગૌતમ ઋષિની પાવન સ્થળ છે હનુમાન ધારા ગાય અને સિંહ સાંજ સવારે પાણી પીતા એક જ આરે એવું સુંદર ગામ હતું એ સ્વર્ગ નું બીજું નામ હતું એ ગામમાં રહેતા તાબે ભાઈ ભાભી પણ જાણે કે માય ખામી ન કઈ પણ જણાય લાડથી ઉછર્યો નાનો ભાઈ ગામ મહી જે વાતો થાય રામ લખન છે બંને ભાઈ ભાભી પણ છે જાણે માત જાણે સીતાજી સાક્ષાત નાનો દિયર મોટો થાય વાગી છે ઘરમાં શેહનાય ભાભી ના નઈને નેહ ભર્યો નાના દિયર ના લગ્ન કર્યા ખૂબ જ સારું કુટુંબ એક કન્યા પણ છે એની નેક રૂપ નો છે અંબા સદન નો પણ ભારો ભાર ભક્તિ માં છે એકાકાર રાંદલમા નો જય જયકાર જેઠાણી પણ રાજી થાય ભક્તિ કરજે તું નિષ્કામ મારા માથે કામ કામ જેઠાણી સૌ કરે દેરાણી ભક્તિ કરવા બેસી જાય કામ બધું મોટી ને જાય દિવસો વિત્યા વિદ્યા માસ રવિવાર છે આજે ખાસ દેરાણી છે ભક્તિ કરે રાંદલ માને પોતે સમયે એક ટાણા નો છે ઉપવાસ ખીર બુદ્ધિ ફરી વિચારી રહી છે જેઠાણી કામ ચોર છે આ બે રાણી ભક્તિનું લઈ બેસે છે નામ મારા માથે ઘરનું કામ આતો છે ચોખ્ખો અન્યાય ભક્તાની ખીર ને રોટલી ખાય જેવો કોળિયો મોંમાં જાયરાણી નું મો ખારું થાય દેરાણી બહુ દુખી થાય બતાવો કોઈ ઉપાય અજાણતામાં થઈ છે ભૂલ સારે છે અશ્રુ ના ફૂલ

માફી માંગી દે રાણીની આંખ અભિની છે જેઠાણીની માફી માંગો રાંદલ માત એ તો છે દેવી સાક્ષાત સારા વાના કરશે સહુ રાંદલ માને વિનવે બહ માફી દેતા રાંદલ માત આવીને ઊભા સાક્ષાત બેટા ખરી છે તારી ભક્તિ આશીષ આપે પોતે શક્તિ

અધર્મના માર્ગે વળી ગયા ત્યારે સૂર્યનારાયણે માતા રાંદલ ને મૃત્યુલોક માં જઈ અધર્મના માર્ગે વળેલા લોકોને ધર્મ માર્ગ ચીંધવાનું કહ્યું ત્યારે રાંદલ માતા એક નાની બાળકી સ્વરૂપે રણમાં આવ્યા ત્યારે ગુજરાતમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો અને લોકો ગામ છોડીને જતા હતા ત્યારે માતાજીની કૃપાથી ખૂબ જ વરસાદ થયો અને લોકોએ ફરીથી ગામમાં વસવાટ કર્યો લોકોએ આ બાળકીને ભાગ્યશાળી માનીને પોતાની સાથે રાખી રણમાંથી મળી હોવાથી તેનું નામ રાંદલ રાખ્યું અને ઉછેરીને મોટી કરી ત્યારે ગામમાં ચારે બાજુ ચમત્કાર થાય છે અપંગ આંધળા લોકો તથા કોઢથી પીડાતા લોકો સાજા થઈ જાય છે છતાં પણ લોકો તેમને ઓળખી શકતા નથી એકવાર રાંદલ માતા બાજુના ગામમાં જાય છે ત્યારે તેઓ જુએ છે કે રાજા રોજ પોતાના સિપાહીઓને આ ગામમાં દૂધ તથા દહીંની વસૂલી કરવા મોકલે છે આ બધું જોઈને માતાજીએ સોળ વર્ષની સુંદર કન્યાનું રૂપ લીધું સિપાહીઓએ આ કન્યાને જોઈ તેના વિશે બધી જ વાત રાજાને કરી રાજાએ સિપાહીઓને આ સુંદર કન્યાને રાજમાં લઈ આવવાનો આદેશ આપ્યો આ સુંદર કન્યાને શોધવા સિપાહીઓ નીકળી પડ્યા પણ આખા ગામમાં એ સુંદરી કશે જોવા મળી નહીં તેથી રાજાના સિપાહીઓએ આ ગામ પર ચડાઈ કરી ત્યારે ગામના લોકોની મદદે માતાજી આવ્યા તેમણે ધૂળનો એક મોટો વંટો ઊભો કર્યો જેમાં રાજાનું સૈન્ય દટાઈ ગયું આધ્ય શક્તિ જગદંબા માતા એક વિકરાળ સ્વરૂપે પ્રગટ થયા અહીં રાજાનું સૈન્ય દટાઈ ગયું હોવાથી આ ગામનું નામ દડવા પડ્યું લોકોમાં આ જોઈને ખુશીની લાગણી છવાઈ જાય છે અને અને તેઓ માતાજીને તેમની સાથે જ રહી જવા વિનંતી કરે છે માતા વરદાન આપે છે કે જે કોઈ વ્યક્તિ સાચા દિલથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી તેમની ભક્તિ કરશે તેમના દુઃખ તેઓ દૂર કરશે તેથી જ દડવા ગામે માતાજી સ્થાપિત છે માતાનું મંદિર જ્યાં દર નવરાત્રીએ યજ્ઞ થાય છે રાંધલ માતાજીના લોટા તેડાય છે ચંડી પાઠ થાય છે અહીં ગોળનીઓ જમાડવામાં આવે છે તથા ભોજન પણ કરાવવામાં આવે છે અહીં ધજા ચડાવવામાં આવે છે બાળકોની બાબરી વિધિ પણ કરાવવામાં આવે છે અહીં જે ભક્તો સાચા મનથી રાંદલ માતાની પ્રાર્થના કરે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે ખાસ કરીને અહીં દંપતિ સંતાન પ્રાપ્તિની કામના લઈને આવે છે જેમની કામના માતાજી પૂર્ણ કરે છે આથી જ દરેક હિન્દુ પરિવારમાં માતા રાંદલના લોટા તેડવામાં આવે છે દરેક ગુજરાતી ઘરોમાં શુભ પ્રસંગ હોય કે ઘરે દીકરાનો જન્મ હોય રાંદલમાના લોટા તેડવાની પ્રથા હજી પણ જીવંત છે તો મિત્રો આજના આ વિડિયોમાં શ્રી ભગવતી રાંદલમાની પ્રાર્થના સાઠીનો પાઠ તેમજ મા રાંદલની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય રાંદલમાં જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શીખી રહો